જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ભાઈ, આપણે શું કહીએ કે આજે આપણે શું કરવાના છે, તો કે આજે આપણે એક ભાઈને બાજુમાં માંડવી મગફળી ઉપાડે છે, ત્યાં પણ આપણે જોવા જવાના છે. અને પછી આપણે બપોરના આપણામાં રાહતા કરવાનું છે. તો આપણે હરખી ઉપડે તો ઉપાડી લેવાની છે આપણે, એટલે આપણે 2 વીઘા ઉપાડવાની છે, વધારે નથી ઉપાડવાની. અને તો આપણે આગળ શું કહીએ, ત્યાં આપણે જાશું તો તમને અહીંયા બતાવશું. કેમ કે એમાં રાપમાં ને બધી હાલો નહીં તો ત્યાં જઈને આપણે આગળ જોવું, પછી આપણે બપોરની આપણી ઉપાડશું એ પણ તમને બતાવશું. અને ચાલો તો ત્યાં જઈને. તો મિત્રો, આપણે દેવસીભાઈની વાડીએ પૂગી ગયા છે અને અહીંયા મગફળી કાઢવાનું કામ ચાલુ છે. તો આપણે ત્યાં છે અત્યારે. અને અત્યારે આપણે આ રાપમાં તમને શું ફેર દેખાય છે, કોઈને કંઈ દેખાય છે તો કોમેન્ટ કરી દો. ચાલો, દેખાય તમને કોઈને ફેર? જો આમાં છે ને આ રાપમાં આમાં તમને આ દેખાતા હે, જો હરિયા આપ્યા સીધા ઊભા બે સાઈડ. આપણે આ તમે જોઈ લો, દાઢામાંથી હરિયા આપેલા છે. હવે એ હરિયા છે એ કેવાનું કામ કરે છે, તો કે આપણે માંડવી જેને લોઠી હોય ને, કે માંડવી લોઠી છે ને, તે આગળથી શું કે આમ તોડતું જાય આગળ, એટલે મતલબ આમ રસ્તા જેવું થતું જાય એમ સમજી લો ને તો હાલે. તો એ રીતના તમે આમાં જોઈ શકો છો. આગળથી ત્યાં આ લોઠી બહુ નથી માંડવી એટલે વાંધો ન આવે. લોઠી માંડવી હોય ને તો એમાં શું કે અહીંયા આમ એલું થતું જાય એટલે બહુ દાઢામાં ત્યાં હલવાય નહીં, એટલે એનો ફાયદો આપણે થાય 100%. એના માટે એ કરેલું છે. તો આપણે પછી એમ શું કે ચાલો ને તો હવે આપણે વ્લોગ ઉતારી લઈએ અને આપણા દર્શકોને પણ બતાવીએ. કોઈને આવું કરવું હોય તો, જેને માંડવી લોઠી થતી હોય ને એને આવું કરવાની જરૂર છે, નકર જેને માપે રહેતી હોય એને કંઈ જરૂર નથી. તમે આ ખીપા બે જોઈ શકો. ભાઈ, એમાં ધ્યાન રાખવી પડે, નકર ટાયર મોટા ટાયરમાં આવી ગયો હોય તો મૂંઘું પડી જાય, એટલે એ ધ્યાન રાખીને બધી કરવું પડે. તો આ ખીપો તમે જોઈ શકો અત્યારે એ સાઈડમાં લોઠી હોય તો તમે પણ આમાં જે ખેતી કરતા હશે એને તો ખબર જ હશે કે ભાઈ આ કરતું જાય રસ્તા જેવું. ત્યાંથી જો એ આમ વેલા જેવી હોય ને તો ત્યાંથી તોડતી જાય માંડવી, એટલે વાંધો ન આવે. તો એવી રીતના સિસ્ટમની હતી રાપ. એટલે પછી આપણે વિડીયો ચાલુ કરી દીધો ને આપણે અહીંનો વિડીયો બનાવવાનો કંઈ બહુ ઈચ્છા નથી કે આપણે આપણી ઘરે માંડવી ઉપાડશું એનો બનાવશું. તો હવે આપણે ઘરે પણ બનાવશું, એનું આપણે થોડી ઘણી ક્લિપ નાખશું, કેમ કે ત્યાં આપણે પાસે ટાઈમે ન હોય વિડીયો ઉતારવાનો. અને બીજા નંબરમાં કે આપણે નકર પછી બહુ મોટો બ્લોગ થઈ જાય અને આપણે બહુ મોટો બ્લોગ કરતા નથી, કેમ કે તમને જોવાની મજા આવે એટલા માટે થઈને. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરશો ને તમે તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તમારે તમે કેવા જોવા છે વિડીયો એ પણ કોમેન્ટ કરજો, તો આપણે એવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું.
તમે આ 368 છે ભાઈ, આપણે 333 વેથી ઉપાડવાની છે. આપણે પાસે અલગ સિસ્ટમ છે બધી. આપણી પાસે રાપઈ રોલો છે, એ પણ નાનો છે જરાક આના કરતાં. એ તો આપણે આગળ ઘરે જશું અને ઉપાડશું ત્યારે એ જોશું. ચાલો તો આપણે ડાયરેક્ટ આપણે આગળ ઘરે જઈએ અને પછી ત્યાં જઈ અને જોઈએ હવે. તો ભાઈ આપણે પાછા દેવસીભાઈની ઘરેથી પણ આવી ગયા અને હવે આપણે આપણી મગફળી ઉપાડવા માટે જઈએ છીએ રાસ્તા કરવા. પછી ઉપાડીને પછી પાછા આપણે જોઉં. એમ તો આપણે એક બાજુ અંધારો એવું બધી પણ છે, આગાહી પણ હમણાં છે. તો હવે આપણે શું કે કાઢી નાખીએ, હવે જે થવું હોય થાય આગળ તો જોઉં. અને ચાલો તો આપણે અત્યારે મગફળી ઉપાડવા જઈએ, આપણું થોડું ઘણું બતાવીએ, ઝાઝું નહીં બતાવીએ ભાઈ, કેમ કે આપણે કાલનો વ્લોગ હતો એ પણ મગફળી વિશેનો જ હતો. તો આપણે આજનો વ્લોગમાં આ થોડું ઘણું બતાવીએ, પછી પાછું આપણે હલરને હાંકશું એ પણ તમને બતાવશું. એટલે ચાલો તો આપણે પહેલાં અત્યારે જઈએ છીએ, તો આડી માંડવી આપણે ઉપાડીએ પણ અહીંયા જોઈએ. તો મિત્રો આપણું 333 માંડવી ઉપાડવા માટે આવી ગયું છે અને આપણે પણ આવી ગયા છે અત્યારે. અને આ માંડવી તમે જોઈ શકો. આપણે ભાઈ આ પાયા વગરનું ખેતર છે, આપણે એક નંબર માંડવી ઉપડે. આપણે ખાલી ટ્રાય કરવા આવ્યા હતા કે માંડવી ઉપડે કે શું થાય જોતા આવીએ, અને કે ભાઈ પાઈ દઈએ તો આપણે એક નંબર ઉપડતી હતી. એટલે હવે આપણે એવું વિચાર્યું કે આપણે આ 2 વીઘા છે તો એને ઉપાડી નાખીએ. અને આ આપણું 333 જોઈ લો, ઘણાની કોમેન્ટ આવી હતી કે મોટા ટ્રેક્ટરનો વિડીયો બનાવો, તો આપણે આ 333 આપણે ડીકે ચેમ્પિયન છે એનેથી પણ આપણે ઉપાડે. તો હવે આમાં શું કે મોટા ટ્રેક્ટર હાલે એમ છે, ડીકે ચેમ્પિયન તો વધારે લીલું બીલું હોય તો જમાવટ આવે ઉપાડવાની, એના માટે છે. તો ચાલો હવે આપણે વધારે કંઈ નથી જોવું, આ આપણે આગળ પાછા. તો ચાલો મિત્રો આપણે જોઈ લો આપણી મગફળીનું કામ તમામ થઈ ગયું. આપણે ઉપાડવાની હતી એટલી ઉપડી ગઈ. અને તમે આ ડાળે મગફળી પર જોઈ શકો, આપણે આવી રીતના ફાલ છે. તો હવે આપણે શું કે અહીંયા ખાલી હેઠામેર ત્યાં દે ખાલી. એટલે હવે આપણે આજની આ મગફળી ઉપાડવાનું કામકાજ બધું તમામ પૂરું થઈ ગયું ભાઈ. હવે આપણે જે બીજી ઉપાડવાની છે એ તો હવે નિરાતે વરસાદની આગાહી છે અત્યારે, તો વરસાદની આગાહી બાગાહી હોઈ જાય પછી એ પાછા ઉપાડીશું. કેમ કે આ એટલામાં માથે વરસાદ બરસાદ થયો હોય તો કંઈ વાંધો નહીં, બધું ન બગડે. ને આપણે આમ પર થોડીક પાસ્તરી પણ છે, બીજી કોરડાની પણ છે, બીજી વાવણીની પણ છે આપણે. એટલે આપણે જે મહિનોથી સિઝન હાલવાની જ છે. ચાલો તો મિત્રો આપણે પછી બ્લોગને ડી એન્ડ આપી દઈશું. તો મિત્રો હવે આપણે આ બ્લોગને છે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે હવે આનાથી ડાયરેક્ટ હવે આપણે બીજું વધારાનું તો કંઈ બતાવતા જ નથી, આપણે જે મેઇન વસ્તુ એ જ વધારે બતાવવાનો પ્રયત્ન કરીએ કે તમને જોવાની મજા આવે. તો આપણે હવે ડાયરેક્ટ શું કે હલર હાંકશું ને એનો જ ડાયરેક્ટ વિડીયો હવે આવશે. તો આપણે હલર હાંકશું એ બધી તમને બતાવશું, એવું બધી તમને કરશું હવે. ને આજે આપણે ટ્રેક્ટરમાં બીજું બધી એ ઓઇલ બદલાવવાનું ને એવું કામ છે, એ બધી પણ આપણે તમને કંઈ બતાવશું નહીં અને ડાયરેક્ટ આપણે હલર હાંકશું એનો વિડીયો તમને દેખાડીશું. એટલે મિત્રો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે આપણે આ વિડીયો બધી જોવા મળશે. ચાલો તો હવે પાછા આપણે કાલે વ્લોગ તો નહીં આવે પણ પરમ દિવસે આવશે, એ આપણો ડાયરેક્ટ હલર રાખશું એનો આવશે, એટલે એની પર રાહ જોજો. ચાલો તો હવે પાછા કાલના વ્લોગમાં મળીશું. જય સોમનાથ.